હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું Financial Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જે આપણે સ્વયં સંતુલિત અથવા તો આપમેડી ખાતાવહી. આજે આપણે એમાં 2024માં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું શું કહેવા માગે છે? એકદમ ઇઝી છે કે નીચેની માહિતી પરથી સામાન્ય ખાતાવહીમાં ખરીદ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહીમાં સામાન્ય ખાતાવહી હવાલા ખાતું તૈયાર કરો. લેણદારની શરૂઆતની બાકી આપી છે, ઉધાર ખરીદી, રોકડ ખરીદી, ખરીદમાલ પરત, લેણદારોને ચૂકવેલ રોકડ, સ્વીકારેલી દેવી હુંડીઓ, લેણદારો પાસેથી મળેલ વટાવ, લેણદારોએ આપેલ વળતર, દેવી હુંડીના ચૂકવ્યા, નકારાયેલ દેવી હુંડી, ઘાલખાદ, વેચાણ ખાતાવહીમાં ફેરબદલી, અંગત ઉપાડ, લેણી હુંડી, વેચાણ શરૂ કરી લેણદારોને આપી અને લેણદારોએ વસૂલ કરેલ વ્યાજ. આટલી વસ્તુ આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ તમે છે એ સામાન્ય ખાતાવહીમાં ખરીદ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહીમાં સામાન્ય ખાતાવહી હવાલા ખાતું તૈયાર કરો. આનો જો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો પ્લીઝ પહેલાં જઈને જોઈ લેજો, જેથી કરીને બધા કોન્સેપ્ટ છે તમને પ્રોપર ખબર પડી જાય. બરાબર છે? ચાલો, તો આપણે છે એ બે ખાતા બનાવવાના છે. એક છે સામાન્ય ખાતાવહીમાં ખરીદ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહીમાં સામાન્ય ખાતાવહી હવાલા ખાતું. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણને છે એક તો એ ખબર હોવી જોઈએ કે ખરીદ ખાતાવહી શું છે. તો કે ખરીદ ખાતાવહી એટલે લેણદારોની ખાતાવહી, બરાબર? કેની ખાતાવહી? તો કે લેણદારોની ખાતાવહી, અને એમાં દેવી હુંડી પણ આવે, બરાબર? કોની ખાતાવહી? તો કે લેણદારોની ખાતાવહી. ખરીદી તો લેણદારો અને દેવી હુંડી, બરાબર? આ બે વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી પડે. હવે પહેલાં તો સામાન્ય ખાતાવહી છે આપણી, બરાબર? આપણે થોડુંક કોન્સેપ્ટ પહેલાં સમજી લઈએ, પછી દાખલો સ્ટાર્ટ કરીએ એટલે સમજવું થોડુંક ઇઝી થઈ જાય. સામાન્ય ખાતાવહી છે તો એમાં આપણે સામાન્ય રીતે જે લેણદારો છે એનું આપણે જો બાકી જોઈએ તો જે છે એ આપણે જે ઇન્ટ્રોડક્શનમાં શીખ્યા તો એ મેથડથી પણ આપણે એકવાર જોઈ લેશું. ખરીદ ખાતાવહી હવાલા ખાતું છે તો આની લેણદારોની બાકી શું હોય? તો કે સર લેણદારોની બાકી જમા હોય, તો જમા બાકીથી સ્ટાર્ટ કરવાનું સામાન્ય ખાતાવહીમાં. એટલે કે અહીંયા આપણે લેણદારોની જે શરૂઆતની બાકી છે એ, બરાબર? પછી લેણદારોમાં જે રીતે વધારો થતો હોય એ રીતે આપણે અહીંયા પ્લસ કરતું જવાનું અને આ સાઈડ છે એ આપણી માઇનસ થઈ જાય. કઈ રીતે? તો કે જે રીતનો લેણદારોમાં ઘટાડો થતો જાય એ મેથડ આપણે અહીંયા નાખતી જવાની, બરાબર? દાખલા તરીકે આપણે લેણદારોની ચૂકવણી કરી હોય અથવા તો ખરીદ પરત કરી હોય તો લેણદારોમાં શું થાય? તો કે ઘટાડો, તો આપણે આ સાઈડ નાખવાનું. અને જો લેણદારોમાં કોઈ પણ રીતે વધારો થાય, એટલે કે ઉધાર ખરીદી કરીએ અથવા તો લેણદારો છે એ આપણને છે એ વ્યાજ ચડાવે, બરાબર છે, આપણા શું કહેવાય જે ચૂકવવાની રકમ છે એમાં, તો એ વસ્તુ, બરાબર? તો એ બધી વસ્તુ આપણે પ્લસમાં થાય, બરાબર છે? તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? અને આપણે જે ઇન્ટ્રોડક્શનમાં શીખાતા સીધી રીત, બરાબર, કે ભાઈ જ્યારે આપણે ખરીદ ખાતાવહીમાં સામાન્ય ખાતાવહી કરીએ બરોબર? તો અહીંયા આપણે જે છે એ પ્લસ થાય. ખરીદી કરીએ તો જે આપણે ખરીદી કરીએ ઉધાર, બરોબર, અથવા તો એમાં જે વધારો થતો હોય આપણા લેણદારોમાં એ આપણે પ્લસ પહેલાં કરશું અને પછી છે એ માઇનસ કરશું, બરાબર છે? આનું એકદમ ઉલટું છે, બરાબર? જે તમને યાદ રહીએ, ખરીદની ખાતાવહીમાં તમે જ્યારે સામાન્ય ખાતાવહી કરો તો સામાન્ય ખાતાવહી કરો તો ખરીદી સામાન્ય રીતે ક્યાં હોય? તો કે ઉધાર, બરાબર? તો ઉધાર ખરીદી આપણે અહીંયા, એટલે કે જે વધારો થાય આપણા લેણદારોમાં એ આપણે ક્યાં લખીએ? તો કે ઉધાર બાજુ, અને જે ઘટાડો થાય એ જમા બાજુ, બરાબર? આ કોન્સેપ્ટ આપણે ઇન્ટ્રોડક્શનમાં શીખા કે જેથી કરીને સિમ્પલી યાદ રહી જાય કે સામાન્ય ખાતાવહી બનાવતા હોય તો ખરીદી સામાન્ય રીતે ઉધાર થાય, બરાબર છે? તો એ રીતે યાદ રાખવું હોય તો એ રીતે, નકર સાદી રીતે યાદ રાખવું હોય કે ભાઈ સામાન્ય ખાતાવહીમાં જે લેણદારોની બાકી જમા હોય એ આપણે જમા લેવાની, બરાબર? એ સીધી રીત છે યાદ રાખવાની, બરાબર? આ તમને યાદ રાખવાની એક અલગ રીત કીધી હતી. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણને છે શું આપ્યું છે તો એક એક વસ્તુ લેતા જઈ અને આપણે આમાં મૂકતા જઈએ, બરોબર છે? પહેલાં આપ્યું છે લેણદારોની શરૂઆતની બાકી, એટલે કે લેણદારોની શરૂઆતની બાકી કેવી હોય? તો કે જમા હોય. તો આ લેણદારોની જમા બાકી આપી છે કેટલી? તો કે 10,000. અહીંયા આપણે લખશું બાકી આગળ લાવ્યા કેટલા? તો કે 10,000. સર આ તમે કીધું કે લેણદારોની બાકી જમા છે, બરોબર? તો અમને કઈ રીતે ખબર પડે કે લેણદારોની આ બાકી શરૂઆતથી છે જમા જ છે, બરાબર? તો તમને કદાચ કોઈ પણ મિલકત કે દેવું છે એની બાકી કઈ છે એ ખબર ના પડે, બરોબર છે? તો તમારે શું સિમ્પલી તમને એક કોન્સેપ્ટ કહી દઉં કે પાકા સરવૈયામાં, પાકું સરવૈયું છે ને, બરોબર છે? પાકું સરવૈયું બે મેથડ હોય, એક મૂડી દેવા હોય, એક મિલકત લેણા હોય. હવે આ પાકું સરવૈયું છે ને એની ઉલટી દિશા છે. શું છે? તો કે આપણે આમ ઉધાર જમા થાય પણ એમ નથી, આ બાજુ જેટલું આવે ને મિલકતો એ બધી ઉધાર બાકી અને આ બાજુ જેટલું આવે ને એ બધી જમા બાકી, બરોબર છે? આ વસ્તુ હંમેશા યાદ રાખવાની. પાકું સરવૈયું યાદ રાખી લ્યો એટલે ક્યાંય તમને જે છે એ પ્રશ્ન થશે નહીં, બરોબર છે? મૂડી દેવામાં જે વસ્તુ આવે એની જે જમા બાકી, મિલકત લેણામાં જે આવે એ ઉધાર બાકી. તો લેણદારો ક્યાં આવે? તો કે મૂડી દેવામાં, બરોબર છે? લેણદારો આપણું દેવું છે, બરોબર છે? તો એ ક્યાં આવે? તો કે એની શું છે? તો કે જમા બાકી, બરાબર છે? એની શું છે? જમા બાકી. તો આ જમા બાકી આપણી બોલે છે, બરાબર છે? ચાલો તો બાકી આગળ લાવીએ, એની શું છે? જમા બાકી આપણી પાસે 10,000. તો આપણે સામાન્ય ખાતા વહીમાં ખરીદ હવાલા ખાતે પ્લસમાં, કારણ કે આપણે ચૂકવવાના થાય છે એટલે પ્લસમાં આપણે દઈ દીધા, બાકી આગળ લાવ્યા. અને આની ક્રોસ એન્ટ્રી આપણે ખરીદ ખાતા વહીમાં પ્લસ બાજુ કરશું, બાકી આગળ લાવ્યા ઉધાર બાજુ, બરાબર? તો એટલા લેણદારો છે એ આપણે ચૂકવવાના થશે. પછી છે ઉધાર ખરીદી. તો હવે આપણે થોડુંક માઇન્ડ હલાવવાનો કે ઉધાર ખરીદી છે એનાથી આપણા લેણદારોમાં ઘટાડો થશે કે વધારો થશે? તો લેણદારોમાં શું થશે? ઉધાર ખરીદી કરીએ તો વધારો થાય, બરોબર છે? જેટલા માગવાના હતા એનાથી બે જણા વધારે માગશે આપણી પાસે, બરોબર છે? તો અહીંયા આપણે શું થશે? તો કે આપણામાં વધારો થશે. તો અહીંયા આપણે એક વસ્તુ લખવી પડશે, એ છે આની ક્રોસ એન્ટ્રી ક્યાં થાય? તો કે સીધો સામાન્ય ખાતા વહી હવાલા ખાતે. તો અહીં લખશું આપણે સામાન્ય ખાતાવહી હવાલા ખાતે. હવે જેટલી એન્ટ્રી થશે એની ક્રોસ એન્ટ્રી અહીંથી થશે સામાન્ય ખાતાવહી હવાલા ખાતે, અને અહીંયા આપણે એમ લખશું ખરીદ ખાતાવહી હવાલા ખાતે, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણે શું છે તો કે ઉધાર ખરીદી આપણા લેણદારોમાં વધારો કેટલાની છે? તો કે ઉધાર ખરીદી છે 1 લાખની. ઓકે, એની ક્રોસ એન્ટ્રી અહીંયા થઈ જશે, બરાબર. અને અહીંયા આપણે લખશું જે છે એ ક્યાંથી આવશે? તો કે ખરીદ ખાતાવહી હવાલા ખાતેથી. તો અહીં લખશું ખરીદ ખાતાવહી હવાલા ખાતે. બધી જ બાબતો છે આ વસ્તુ થશે. ઉધાર ખરીદી 1 લાખ, બરાબર છે. ચાલો, પછી છે રોકડ ખરીદી. તો રોકડ ખરીદીનો નોંધ આપણે આમાં કરશું નહીં, કારણ કે હવે આપણે લેણદારો સાથે રોકડ ખરીદીનો કાંઈ વ્યવહાર છે એ ધ્યાનમાં દેવાતો નથી. રોકડ ખરીદી કરીએ તો લેણદારોમાં ઘટાડો થાય એના વધારો થાય, તો એનું કાંઈ ધ્યાનમાં લેવાશે નહીં. ખરીદી માલ પરત. ચાલો, તો ખરીદી માલ પરત કરીએ છીએ, આપણે ઉધાર ખરીદી કરી હશે અને એ માલ આપણે પાછો આપી આવ્યા કે ભાઈ આલે ભાઈ નથી જોતો, બરાબર છે. તો શું થાય? તો કે આપણા લેણદારોમાં ઘટાડો, બરાબર છે. તો અહીંયા આપણે પહેલાં લખશું, અહીંથી ક્રોસ એન્ટ્રી ક્યાં જશે? તો કે સામાન્ય ખાતાવહી હવાલા ખાતે. તો અહીંયા પહેલાં આપણે લખશું સામાન્ય ખાતાવહી હવાલા ખાતે, અને પછી આપણે લખશું શું? તો કે જ્યાંથી આપણે ઘટાડો થાય છે ખરીદ માલ પરત. હું ખરીદ પરત લખી નાખું છું ખાલી. કેટલો? તો કે 4000નો. તો અહીંયા આપણે 4000નો માલ છે એ પરત કરશું તો આપણા લેણદારોમાં શું થશે? ઘટાડો. આની ક્રોસ એન્ટ્રી સામાન્ય ખાતાવહીમાં શું થશે? તો કે જમા બાજુ થશે, બરોબર છે. તો અહીંયા આપણે લખશું ખરીદ ખાતાવહી હવાલા ખાતે. આ એક જ વખત લખવાનું, કારણ કે બધી ક્રોસ એન્ટ્રી પછી એક વખત આપણે રેડ પેનથી કે સોરી બ્લેક પેનથી લખી નાખ્યું એટલે બધામાં પછી એ જ હેડિંગ છે એ લાગુ પડતું હોય. તો અહીં લખશું આપણે ખરીદ પરત કેટલા છે? તો કે 4000. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી છે આપણે છે એ લેણદારોને ચૂકવેલ રોકડ. ચાલો, તો એ 70,000. તો લેણદારોને રોકડ ચૂકવીએ છીએ તો લેણદારોમાં શું થશે? ઘટાડો. તો પહેલાં આપણે લેણદારોમાં ઘટાડો કરશું. શું છે? તો કે લેણદારોને ચૂકવેલ રોકડ ખરીદ ખાતાવહી હવાલા ખાતે ઉધાર, બરોબર છે. કેટલી છે? તો કે 70,000. અને એની ક્રોસ એન્ટ્રી આપણે ક્યાં દેશું? અહીંયા. તો કે આપણે છે એ ચૂકવેલ કેટલી? તો કે 70,000, બરોબર છે. તો એમાંય પણ ઘટાડો થશે અને સામાન્ય ખાતાવહી હવાલા ખાતે જમા. પછી છે આ વસ્તુ થઈ ગઈ. પછી સ્વીકારેલી દેવી હુંડી. ચાલો, તો સ્વીકારેલી દેવી હુંડી છે 15,000ની, બરોબર. તો સ્વીકારેલી દેવી હુંડી આપણે ક્યાં આવે? તો કે આપણે દેવી હુંડી આપણે કોઈક લખીને એમ કહે કે હું તારી પાસેથી આટલા રૂપિયા માગું છું, બરોબર, અને આપણે સ્વીકારી લીધી, બરોબર. તો એ છે એ આપણા લેણદારોમાં ઘટાડો કરશે. તો અહીં લખશું આપણે સ્વીકારેલી દેવી હુંડી. ચાલો, તો સ્વીકારેલ દેવી હુંડી કેટલી છે? તો કે 15,000ની, અને એની ક્રોસ એન્ટ્રી સામેની સાઈડ થશે સ્વીકારેલી દેવી હુંડી, બરાબર. સામાન્ય ખાતા હવાલા ખાતાની જમા બાજુ કેટલી છે? તો કે 15,000, બરાબર છે. સ્વીકારેલી દેવી હુંડી આપણે સ્વીકાર કરી લઈએ છીએ, બરાબર છે. અને એને છે એ આપણે એટલા છે એ માનશું કે આપણા લેણદારમાં છે એ ઘટાડો થઈ જશે. સ્વીકારેલ દેવી હુંડીનું કામ થઈ ગયું. લેણદારો પાસેથી મળેલ વટાવ. હવે લેણદારો એમ કહે છે, બરોબર છે, કે ભાઈ તું એટલા ઓછા ચૂકવજે, બરોબર છે. તો આપણે શું કરશું? તો કે લેણદારો પાસેથી મળેલ વટાવ છે 2,000, તો આપણા લેણદારોમાં શું થશે? તો કે ઘટાડો. તો અહીં લખશું આપણે મળેલ વટાવ 2,000, બરોબર છે. અને એની ક્રોસ એન્ટ્રી આપણે અહીંયા લખશું મળેલ વટાવ 2,000, બરાબર છે. ચાલો આગળ વધીએ. મળેલ વટાવનું કામ થઈ ગયું. પછી છે ક્યાં ગયું? તો કે લેણદારોએ આપેલ વળતર. ચાલો, લેણદારો વળતર આપે છે, બરોબર. તો એ પણ આપણા લેણદારોમાં શું કરે છે? ઘટાડો કરે છે, બરોબર છે. તો અહીં લખશું મળેલ વળતર કેટલું છે? તો કે લેણદારોએ આપેલ વળતર એટલે આપેલ વળતર એટલે આપણને તો મળેલ જ છે, બરોબર છે. તો એ છે 1,000. તો અહીં લખશું 1,000, અને એનો પણ ક્રોસ એન્ટ્રી અહીં માઇનસમાં થઈ તો અહીંયા પણ માઇનસમાં થશે, બરાબર છે. તો અહીં લખશું આપણે મળેલ વળતર, બરોબર છે. એની વળતર આપ્યું છે, આપણે એમ માની લીધું હોય છે, બરોબર છે, કે ભાઈ લેણદારોએ કંઈક આપણને છે એ ઓછા કરી દીધા છે, બરોબર, વળતર આપ્યું છે આપણને કંઈક, એ છે એ આપણે એડ કરશું, એટલે આપણા લેણદારોમાં છે એ ઘટાડો થશે. પછી છે દેવી હુંડીના ચૂકવ્યા. ચાલો, તો દેવી હુંડીના ચૂકવ્યા છે, તો આ છે એ રોકડ નોંધ છે. દેવી હુંડીમાં આપણે છે એ સ્વીકારી તો લીધી હતી એટલે ઓલરેડી એની નોંધ તો થઈ ગઈ છે, બરોબર છે. તો હવે ચૂકવીએ છે તો એની કોઈ નોંધ થશે નહીં, બરોબર છે. અત્યારે એની રોકડ ખાતે નોંધ થશે, પણ અહીંયા આપણે સ્વીકારેલી હુંડી છે એની નોંધ કરી નાખી છે અને પૂરેપૂરા ઘટાડી નાખ્યા છે, એટલે આપણે સ્વીકારેલી સોરી, ક્યાં ગઈ આ દેવી હુંડીના ચૂકવ્યા છે એ આપણે નોંધ કરશું નહીં, બરાબર છે. પછી છે નકારાયેલ દેવી હુંડી. ચાલો આની નોંધ કરવી પડશે, કારણ કે આપણે તો સ્વીકારી લીધી 15,000, બરાબર. હવે એમાંથી આપણે નકારી છે દેવી હુંડીઓ, બરાબર છે. તો એ આપણા કેમાં? તો કે લેણદારોમાં વધારો કરશે. તો અહીં લખશું નકારાયેલી દેવી હુંડી. તો કેટલી છે નકારાયેલી દેવી હુંડી? તો કે એ છે 12,000ની. તો અહીંયા આવશે 12,000 નકારાયેલી છે, એટલે આટલા લેણદારમાં વધારો થશે. તો એની આપણે ક્રોસ એન્ટ્રી ક્યાં કરશું? તો કે સામાન્ય ખાતા હોય હવાલા ખાતામાં ઉધાર બાજુ. તો અહીં લખશું નકારાયેલી દેવી હુંડી, બરાબર. આપણા લેણદારોમાં વધારો કરે છે 12,000, બરાબર છે. ચાલો આગળ વધીએ. ઘાલખાત. ચાલો તો ઘાલખાત ક્યાં હોય? તો કે ઘાલખાત તો જ્યાં આપણે વેચાણ કરીએ અને દેવાદારો ઉદ્ભવે ત્યાં હોય, બરાબર. તો આપણે અહીંયા ઘાલખાતનું કાંઈ કામ નથી. પછી છે વેચાણ ખાતા વહીમાં ફેરબદલી, એટલે કે આપણે ખરીદ ખાતા વહીમાંથી વેચાણ ખાતા વહીમાં લઈ ગયા, બરાબર છે. તો ખરીદ ખાતા વહીમાં શું થશે? તો કે ઘટાડો, બરાબર. એમાંથી આપણે અમુક રકમ ક્યાં લઈ ગયા? અમુક લેણદારોને આપણે એમ કહી દીધું કે ભાઈ તમે જે દેવાદારો છે અમારા એના પાસેથી તમે છે એ સમજી લેજો. તો અહીંયા આપણે છે એ જે લેણદારો છે એમાં ઘટાડો થશે. તો અહીંયા આપણે છે એ વેચાણ ખાતા વહીમાં ફેરબદલી કેટલી છે? તો કે એ છે આપણી 10,000ની. ચાલો 10,000ની ફેરબદલી કરી નાખી છે. પછી અહીંયા આપણે વેચાણ ખાતા વહીમાં ફેરબદલી એની અહીંયા ક્રોસ એન્ટ્રી આપણે આપી દઈશું, બરાબર. સામાન્ય ખાતા હવાલા ખાતામાં જમા બાજુ વેચાણ ખાતા વહીમાં ફેરબદલી 10,000, બરાબર. ચાલો આગળ વધીએ. અંગત ઉપાડ. તો અંગત ઉપાડ છે એ આપણા લેણદારોને લગતો કાંઈ પણ જાતનો ખર્ચ નથી, એટલે કે લેણદારોને કાંઈ પણ ટચ થતું નથી, એટલે આનો કોઈ નોંધ થશે નહીં. લેણી હુંડી વેચાણ શેરો કરી લેણદારોને આપી. ચાલો તો હવે લેણી હુંડી આપણે વેચાણ શેરો કરી અને લેણદારોને આપી. લેણી હુંડી એટલે શું? તો કે જે આપણા દેવાદારો પાસેથી આપણને મળે છે એ આપણે આપણા લેણદારોને આપી દીધી છે. તો લેણદારોમાં શું થશે? ઘટાડો થશે. તો અહીંયા આપણે લખશું વેચાણ શેરો કરેલ લેણી હુંડી, લેણી હુંડી, બરાબર. આપણા લેણદારોમાં શું થશે? તો કે ઘટાડો થશે. તો આપણે ખરીદ ખાતા હોય હવાલા ખાતામાં માઇનસ બાજુ લખશું. તો કેટલા થશે? તો કે 5,000. ચાલો તો એ આવશે 5,000 આપણને કીધા છે. હવે એની ક્રોસ એન્ટ્રી ક્યાં? તો કે આપણા સામાન્ય ખાતા હવાલા ખાતામાં લખશું વેચાણ શેરો લેણી હુંડી, તો એ છે આપણી 5,000. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. પછી આવશે લાસ્ટવાળું, આપણને કીધું છે લેણદારોએ વસૂલ કરેલ વ્યાજ. તો મેં તમને વાત જ કરી હતી સ્ટાર્ટિંગમાં કે લેણદારો આપણને વ્યાજ આપણે જે ચૂકવવાના છે પૈસા, એમાં વ્યાજ એડ ઓન કરે છે, તો આપણા લેણદારમાં શું થશે? વધારો થશે. તો અહીંયા આપણે લખશું લેણદારોએ વસૂલ કરેલ વ્યાજ કેટલું છે? તો કે 1,000. અને એની ક્રોસ એન્ટ્રી આપણે અહીંયા કરશું, લેણદારોને વસૂલ કરેલ વ્યાજ કેટલું? તો કે 1,000. બસ આટલું જ હતું, આના સિવાય કાંઈ આપેલું નથી. જેટલી વસ્તુ હતી એટલી બધી આપણે લઈ લીધી છે. તો હવે આપણે છે કાંઈ નથી કરવાનું, માત્ર ખાતા બંધ કરવાના છે. તો ખાતા બંધ કરી નાખીએ. ચાલો, સૌપ્રથમ બાકી આગળ લાવીએ તો આ બાજુનો ટોટલ પહેલાં મારી દઈએ આપણે 10,000, 1,00,000, 12,000 અને 1,000. તો એ આવશે, સોરી, દેવી હુંડીના ચૂકવ્યા છે 12,000, પણ નકારાયેલ દેવી હુંડી 3,000 જ છે, બરાબર છે. તો ત્યાં આપણે થોડોક સુધારો કરી નાખીએ. નકારાયેલ દેવી હુંડી 3,000 છે, કારણ કે એની ઉપર 12,000 લખેલા છે એટલે ભૂલથી મેં 12,000 લખી નાખ્યા છે. ચાલો, તો અહીંયા 3,000. ચાલો, 10,000, 1,00,000, 3,000, 1,000. ચાલો, તો એ આવશે 1,14,000. તો અહીંયા આપણે 1,14,000, 1,14,000. એમાંથી આપણે આ ખર્ચો એટલે કે જેટલા ઓછા થયા છે એ માઇનસ કરીએ. 15,000, 2,000, 1,000, 10,000 અને 5,000. ચાલો, તો 1,07,000, એમાંથી 1,14,000 માઇનસ, તો એ આવશે 7,000. અને આ આપણી આવશે બાકી આગળ લઈ ગયા આખરની બાકી, બરાબર 7,000. હવે એવી જ રીતે હવે આનો આપણે ટોટલ મારવાની જરૂર નથી, કારણ કે અહીંથી ઉપાડીને અહીંયા જ નાખ્યું છે બધું, બરાબર છે. તો જે ટોટલ છે એ તો એ જ રહેવાનો છે, 1,14,000, 1,14,000. અને જે બાકી આગળ લઈ ગયા અહીંયા આવશે આપણા, બરાબર, કેટલા આવશે? તો કે 7,000. એમાં કંઈ ફેર પડશે નહીં, જે અહીંયા છે એ જ અહીંયા આવવાનું છે, કારણ કે અહીંયાથી ઉપાડીને જ બધી વસ્તુ આપણે અહીંયા મૂકેલી છે, બરાબર છે.
તો આ થઈ ગયો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય, બરાબર છે, તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને હા, ખાસ કરીને ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોજો, બરાબર છે. તમારે ખાલી એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે સામાન્ય ખાતાવહીમાં અને ખરીદ ખાતાવહીમાં ક્યાં કઈ રીતે નોંધ થાય છે, ક્યાં એડ થાય છે, ક્યાં બાદ થાય છે, આટલું યાદ રાખી લેશો તો તમને છે. અને હા, કોઈ પણ એક જ વસ્તુ યાદ રાખવાની, કાં તો સામાન્ય ખાતાવહીમાં ખરીદ ખાતાવહી અને કાં ખરીદ ખાતાવહીમાં સામાન્ય ખાતાવહી, બેમાંથી એક જ ખાતું યાદ રાખવાનું, બીજું ખાતું યાદ રાખવાની જરૂર નથી. એક ખાતું યાદ રાખી લેશો એટલે એની ક્રોસ એન્ટ્રી બીજા ખાતામાં થશે, બરાબર છે. તો આ વસ્તુ યાદ રાખી લેશો એટલે ક્યાંય વાંધો આવશે નહીં. છતાં કાંઈ ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો મને જે છે એ લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.